અમદાવાદના વસ્ત્રાપુર વિસ્તારનો બનાવ રિદ્ધિબેન દિલીપભાઈ ભરવાડ નામની પરિણીતાનું શંકાસ્પદ મોત ગત રાત્રિએ સાસરિયામાં ઝઘડો થયા બાદ આત્મહત્યા કર્યાનો આક્ષેપ સાસરિયા દ્વારા મૃતદેહને ખાનગી હોસ્પિટલમાં મૂકી રવાના થઈ ગયા હોવાનો આક્ષેપ વસ્ત્રાપુર પોલીસે પરિણીતાના મોતની લઈને તપાસ શરૂ કરી પરિણીતાનું સોલા સિવિલ ખાતે પોસ્ટમોર્ટમ કરવામાં આવી રહ્યું છે વસ્ત્રાપુર પોલીસે સાસરિયાના જવાબદાર લોકો સામે ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરી દોઢ વર્ષના લગ્નગાળામાં સાસરિયાને અંદાજે નવ લાખ રૂપિયા આપ્યાનો આક્ષેપ જમાઈ દિલીપ ભરવાડે સગાઈ બાદ થાર કાર લેવા માટે પૈસાની માંગણી કરી હતી સાસરીયાઓ દ્વારા મૃતકના પરિવાર પાસે વારંવાર પૈસા સોનાની માંગણી કરવામાં આવતી હતી દીકરીની તબિયત ખરાબ હોવાથી પિયર પક્ષ રવિવારે પરિવારમાં તબિયત પૂછવા જવાના હતા જે ત્રીસથી ચાલીસ લોકોનો ખર્ચ પણ પરિણીતાના પરિવારે આપવાની માંગ જમાઈ તરફથી કરવામાં આવી હતી જ્યાં સુધી ફરિયાદ ન નોંધાય અને આરોપી ન પકડાય ત્યાં સુધી મૃતદેહ સ્વીકારવાનો ઇન્કાર કરવામાં આવ્યો છે કેમેરામેન વિનોદ પરમાર

જે બાબતે તેના પરિવારના સભ્યોના કોન્ટેક કરી અને જાણ વિગત મેળવતા જાણવા મળે છે કે આ પાણી દોઢ વર્ષ પહેલાં લગ્ન થયા હતા અને દોઢ વર્ષના લગ્નગાળા દરમિયાન એના સાસરી શાસ્ત્રી તરફથી પૈસા લેતી તે બાબતે સોના દહેજ માંગણી માગણી બાબતે તથા અન્ય બાબતો એમને વારંવાર ત્રાસ આપવામાં આવતો હતો અને તે ત્રાસથી કંટાળી અને આ બેને સુસાઈડ કરી લીધું છે હેંગિંગ કરી લીધું છે એ જાણ મળે છે અને બીજું કે આ જાણ મળતા પોલીસે પોતાની કાર્યવાહીમાં જે ઇન્કવેસ્ટ પંચનામું છે એ એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ મેજીસ્ટ્રેટમાં ઇન્કવેસ્ટ પંચનામું ભરી પેનલ ડૉક્ટર પાસે પીએમ કરાવેલ છે અને હાલમાં જે પ્રણેતા છે તેના મા બાપ ગામડેથી આવે સુરેન્દ્રનગરના રહેવાસી હોય ત્યાંથી અહીં ફરિયાદ આપે છે તો એ ફરિયાદ લેવાની તજવીજ ચાલુ છે જે પણ તેના તેના પતિ ઉપર સાસરી આક્ષેપો છે તે આરોપીઓને પકડવા માટે પોલીસની અલગ અલગ ટીમો બનાવી અને કાર્યવાહી ચાલુ છે પોલીસને જે જાણકારી મેળવી ત્યારે તો સંજીવની હોસ્પિટલમાં તેના જે સાસરી પક્ષવાળા છે તે આ છોકરીને ડેટ બોડી મૂકી અને ત્યાંથી નીકળી ગયેલ છે એવી પોલીસને જાણ મળેલ નથી પોલીસે ત્યાં જઈ અને એના સાસરી પક્ષવાળા બાબતે તપાસ કરતા તેના સાક્ષી પક્ષવાળા ત્યાં બોડી મૂકીને નીકળી આ પરિવાર વાળા આક્ષેપ એવો કરે છે કે આ સાસરી જે છોકરીના સાસરી પક્ષવાળા છે તે એની પાસે વારંવાર દહેજમાં પૈસા અને સૂન દાગીને બાબતે વારંવાર એને હેરાન કરતા હતા અને ઘરમાં જે બીજા પણ હમણાં થોડા ટાઈમ પહેલા એના ઘરે શ્રીમંતનો જે પ્રસંગ હતો એ પ્રસંગ અને એના આવતીકાલે બે ત્રણ દિવસમાં તેના પરિવારમાંથી ચાલીસ પચાસ જણા તેમના ઘરે આવવાના હતા જે બાબતે જે પૈસાનો ખર્ચ ને એ બધું થાય છે એના સાસરી પક્ષવાળા વાળા છોકરીને પ્રેશર ઉપર આ બધો જે ખર્ચો થાય છે એ બધું તારા મા બાપ પાસેથી લઈ આવજે ઓકે ઓકે